ટી શર્ટની ખાસિયત એવી છે, આ ટી શર્ટમાં તમારે મેડમ કાણા પડે કે લાઇટ ડીમ થાય, કાંઈ પણ થાય, તમારી વસ્તુ પાછી હું રિટર્ન લઈ લઈશ, તમને તમારા પૈસા રિટર્ન આપી દઈશ.
છે સંજયભાઈ? બરાબર બરાબર છે.
આની એક ખાસિયત એ છે કે આ એક્સેલ સાઇઝવાળા પહેરે તો એને બી થઈ જાય, સેવન એક્સેલવાળા પહેરે તો એને બી થઈ જાય.
આની ખાસિયત શું છે સંજયભાઈ?
આની ખાસિયત એ છે મેડમ કે આને તમારે દસ વખત ધોયા પછી પણ આની ઉપરની પ્રિન્ટ જાય, કપડું લાંબુ થાય, કાણા પડે, ડૂચો વળે, કાંઈ પણ વસ્તુ આમાં બને, દસ વખત ધોયા પછી તમને આ વસ્તુ પાછી રિટર્ન લઈ લેવામાં આવશે.
હમ હમ હમ
અલગ આ જીન્સમાં આપણે એટલી ગેરંટી આપીએ કે બેસીને ઊભા થઈને ગોઠણ પણ નીકળે ને તોય પૈસા રિટર્ન.
છોકરાઓનું છે ને જોરદાર. હા, તો આજે હું આવી ગઈ છું the lady શોપમાં મારી બધી બહેનો માટે ગુડ ન્યૂઝ લઈને. ગુડ ન્યૂઝ શું છે ચાલો જોઈએ. તો આ છે આપણા the lady શોપના માલિક સંજયભાઈ. સંજયભાઈ, આપણે આજે આવી ગયા છીએ બધી મારી ઇન્સ્ટાની ફેમિલી, બધી બહેનો માટે, ફોલોવર્સ માટે, ફેસબુક અને યુટ્યુબ.
હમ
તો મારી બધી બહેનોને હમણાં હાલનો મંદીનો સમય ચાલે છે, તો એમાં ઘરે બેસીને બધી બહેનોને ફાયદો થાય ને કામ થાય, હોલસેલની વસ્તુ અહીંયા મળે છે એવું મેં સાંભળ્યું છે, સાચું છે?
હમ હમ હા, એકદમ સાચી વાત છે.
તો બધી બહેનોને બતાવી દઈએ આપણે શું શું વસ્તુ મળે છે.
બતાવી દઈએ ચાલો, બતાવી દઈએ ચાલો.
ચાલો આપણે જોઈએ. તો સંજયભાઈ, આપણે અહીંયા સૌથી સસ્તામાં સસ્તી વસ્તુથી લઈને મોંઘામાં મોંઘી વસ્તુ સુધી બહેનોને બતાવો, જેથી કરીને બહેનોને વસ્તુ જોવાની ખબર પડે. ચાલો જોઈએ.
એકદમ. હવે સસ્તામાં સસ્તી વસ્તુ જે આપણે બોર્ન બેબીના જે જીયાણાની જે વાત કરીએ તો એમાં જો આ ચદરાથી વસ્તુ છે, બરોબર.
હા
તમે એક વખત આનું ફેબ્રિક જોઈ લો, ડિઝાઇન જોઈ લો, એની
હા, આ જુઓ તમે, આની અંદર કલર એ મળી જશે સંજયભાઈ?
કલર આ મળી જશે ને બધા તમારે ચોઈસ કલર મળી જશે. ચાર કલર આવશે, એમાં બાર પીસનો સેટ આવશે.
ઓકે, આ કોટન આવે છે ને?
કોટન, પ્યોર ઓરિજિનલ કોટન.
તમે જોઈ શકો છો, એક નંબર વસ્તુ છે, અહીંયા આપને હોલસેલમાં મળી જશે. બીજું શું મળશે ભાઈ?
ત્યાર પછી આ ટોપ છે, જે આ ટોપ તમારે ચાર વર્ષની છોકરીથી માંડીને પંદર સોળ વર્ષની બેબી માટે મળી જશે ટોપ.
હા, હમ આની અંદર સાઈઝ મળી જશે. તો આની અંદર સાઈઝ પણ મળી જશે.
હા, સાઇઝ મળી જશે, કલર ઓપ્શન મળી જશે.
હમ
ત્યાર પછી એમાં ને એમાં એકદમ આ સોફ્ટ કોટન,
હમ આની અંદર સાઈઝ, કલર,
તમે ડિઝાઇન જુઓ, લુક જુઓ, કલર એક આવશે, સાઇઝ મળી જશે બધી.
સાઈઝ બધી અવેલેબલ છે, તમે જોઈ શકો છો, બધી નાની નાની ઢીંગલીઓ માટે.
ત્યાર પછી એક આ નવી વેરાયટી છે આખી પાર્ટી વેર, એકદમ મસ્ત આઈટમ.
આ પાર્ટી વેર છે ને? હા, આની અંદર કલર મળશે સંજયભાઈ?
નહીં, કલર એક જ આવશે આમાં.
અચ્છા, પાર્ટી વેર છે એટલે કલર એક, પણ સાઈઝ મળી જશે ને?
હમ પછી આ બોક્સ આઈટમમાં છે,
જુઓ, તમે જોઈ શકો છો. હા, જુઓ તમે, બરાબર છે, છોકરીની છે ને?
જેકેટવાળી આઈટમ આવશે છોકરી માટેના, નીચે શોર્ટ્સ આવશે.
આ તમે જુઓ. હા, આ તમે જુઓ, ક્વોલિટી એક નંબર છે, કપડું એક નંબર. તો ભાઈ અહીંયા તો પછી લાડવા માટેની વસ્તુ મળી જ જતી હશે ને?
લાડવા માટેની વસ્તુ મળી જશે બધું જ્યાં. ચાલો તમને એ પણ બતાવી દઉં.
હા, ચાલો એ જોઈએ. તો ગાઈસ, હવે તમને બતાવીશ લાડવા જીયાણાની વસ્તુ. સંજયભાઈ, આપણે લાડવા જીયાણાની વસ્તુ રાખીએ છીએ, તો એ બતાવો મારી બહેનોને.
હા, એમાં જો આ ડિજિટલ ગોદરી આવશે, આમાં નાની મોટી બધી સાઈઝનો સેટ આવશે આખો.
હા, હા, અચ્છા,
હા, આમાં એકદમ પ્યોર કોટન આવશે, આમાં બાળકના સ્કિનને કોઈ જાતની તકલીફ નહીં થાય.
બરાબર છે. તમે જોઈ શકો છો ડિજિટલ પ્રિન્ટ છે ને કપડું એક નંબર છે. હું ખુદ અહીંયા જો આ જો ચેક કરું છું, કોટનમાં આવે છે.
ત્યાર પછી આ છઠ્ઠી પૂજન માટેની ગોદડી બનાવેલી છે.
બરાબર છે. આ તમે જોઈ શકો છો છઠ્ઠી પૂજનની ગોદડી છે ને એનું કપડું પાછું કોટન છે. આમાં પાછું હોલસેલ મળી જશે ને ભાઈ?
હા,
આમાં એ હોલસેલ મળી જશે, તમે જોઈ શકો છો.
ત્યારબાદ આ છે આખું બેબી પેકિંગ, જે તમારે આખું બેબી પેક થઈ જશે આમાં.
હમ બહાર લઈ જવા માટે તમે જો મારી બહેનોને ગાડી પર બહાર લઈ જવું હોય નાના બાળકને તો એના માટે આખું બેબી પેકિંગ મળી જશે.
હા, બહાર લઈ જવા માટે
આમાંથી બાળક હલશે નહીં.
જે આખું ખુલ્લે આખું
આખું ચેન વાળું આવે. તમે જુઓ આ સાઈડ,
ચેન વાળું આખું આવશે.
આ જુઓ આ સાઈડથી આખું ચેન વાળું છે. જુઓ, આમાં બાળક આપણું હલશે નહીં. આ પણ કોટન છે. આની અંદર કલર અવેલેબલ છે સંજયભાઈ?
હા, કલર બધા જ એક આ બ્લુ કલર છે, આ પિંક કલર છે, હમ યલો કલરમાં છે.
અચ્છા, બેબી ને બાબા બે માટે છે અવેલેબલ, તમે જોઈ શકો છો. જો યલો તો લગભગ બધી બહેનોને ગમતો જ હોય, પિંક ને બ્લુ ગમતો હોય. હવે બીજું શું જોઈશું આપણે સંજયભાઈ?
પછી આ ત્યારબાદ આ ફાઇવ સેટ, ફાઇવ પીસનો આખો સેટ આવશે, જેમાં એક ગાડલું આવશે, ગોદડી આવશે, બે પિલ્લું આવશે, ઘોડિયાનું ખોયું આવશે, આખે આખો સેટ જ આવશે કમ્પ્લીટ.
બરાબર છે, બરાબર છે. તમે જોઈ શકો છો ફાઈવ પીસ નો આખો સેટ આવશે. આની અંદર કલર મળી જશે આપણને?
હા, કલર ડિઝાઇન તમારે જે ચોઈસેબલ તમારે જોતી હશે એ બધી મળી જશે.
કલર ઓકે. આ કોટન ફેબ્રિક આવે છે.
Cotton fabric, pure cotton fabric.
તમે જોઈ શકો છો પાંચ વસ્તુ આવે છે આની અંદર. કલર અને કોટન ફેબ્રિક છે, કલર મળી જશે, ડિઝાઇન મળી જશે, એટલે બિંદાસ આવો બેનો. હવે શું જોઈશું આપણે સંજયભાઈ?
હવે જે આપણી પાસે નાની બેબીઓ માટે જે જીન્સ અવેલેબલ છે, બીજા કપડાં છે આપણી પાસે જે ફેન્સી ડિઝાઇનમાં જે છે એ તમને બતાવી દઉં.
બરાબર, હા હા હા, બરાબર છે.
જો આ એકદમ પ્યોર લીલન કોટન,
જો આ નાની નાની ઢીંગલીઓ માટે કોટનનું છે આ આખું.
લીલન કોટનમાં આવશે.
હા, જે અત્યારે ઉનાળામાં બેસ્ટ રહેશે. તમે જુઓ, એક નંબર ક્વોલિટી છે.
ત્યાર પછી આપણે જે ટ્રેક પેન્ટ નાના બાળકો માટે, છોકરાઓ માટે છે,
હા, બરાબર છે. બોયઝ માટે, નાના છોકરાઓ માટે ટ્રેક પેન્ટ છે. તમે જોવો છો ક્વોલિટી એક નંબર છે. હું ટચ કરું છું ને ત્યાં મને ખ્યાલ આવે છે.
આમાં તમારે ત્રણ વર્ષથી માંડીને બાર વર્ષ સુધીનાની સાઇઝ મળી રહેશે.
સાઈઝ મળી જશે. બરાબર છે,
ત્યાર પછી આપણે આ એક આ લેડીઝ નાઇટ સૂટ છે.
બરાબર છે.
આની આની ખાસિયત એ છે મેડમ કે આને તમારે દસ વખત ધોયા પછી પણ આની ઉપરની પ્રિન્ટ જાય, કપડું લાંબુ થાય, કાણા પડે, ડૂચો વળે, કાંઈ પણ વસ્તુ આમાં બને, દસ વખત ધોયા પછી તમને આ વસ્તુ પાછી રિટર્ન લઈ લેવામાં આવશે તમારી પાસે.
આની ખાસિયત શું છે સંજયભાઈ? હમ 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 છે ને ફાયદો જ ફાયદો. દસ વખત ધોયા પછી એ જો આટલી બધી ગેરંટી આપતા હોય અને કપડું રિયલમાં અત્યારે ઉનાળો આવી ગયો છે, ઉનાળામાં પહેરવા લાયક છે. તમે જોઈ શકો છો આની અંદર સાઈઝ અવેલેબલ છે.
હા,
સાઈઝ આપણને મળી જશે, એટલે બેનો જલ્દી ને જલ્દીથી આવો. હવે મને છોકરાઓ, નાના છોકરાઓના કપડાં આપણે જોઈએ બેનો. નાના છોકરાઓ, છોકરીઓનું તો બહુ બધું કલેક્શન છે, છોકરાઓનું એટલું જ છે, આપણે જોઈએ.
ઓકે. છોકરાઓનું બી છે મેડમ. જો એકદમ ફેબ્રિક તમે જુઓ, અત્યારે ઉનાળાની સિઝનમાં સ્પેશિયલ છે શોર્ટ્સમાં
જુઓ, જોરદાર ફેબ્રિક છે. આમ જુઓ,
જીન્સની શોર્ટ્સ આવશે.
આ જુઓ,
એમાં પણ તમને અલગ અલગ
છોકરાઓનું છે ને જોરદાર. આની અંદર
એમાં તમને અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ કલર જો.
બરાબર છે. આમ જુઓ, ફેબ્રિક એટલે ગાઈસ એક નંબર ફેબ્રિક છે. આ જુઓ, આની અંદર શોર્ટ્સ મળે છે, જીન્સનું શોર્ટ્સ. આ ઉનાળામાં છોકરાઓ આરામથી વેર કરી શકે છે, નાના છોકરા. આમાં પછી આપણે સાઈઝ મળી જાય ને?
હા, સાઇઝ અવેલેબલ.
સાઈઝ આરામથી મળી જશે, એટલે બિલકુલ ચિંતા વગર તમે અહીંયા આવી શકો છો. બીજું શું મળે છે ચાલો આપણે આગળ જોઈએ. તો બહેનો, હવે આપણે જોઈશું કે આપણા માટે શું મળે છે. ભાઈ સંજયભાઈ, આપણે અમારા માટે શું અહીંયા મળે છે?
તમારા માટે મેડમ જો અત્યારે જીન્સમાં ઘણી બધી વેરાયટી છે, જેવી કે જો આ મોમ ફિટમાં છે.
બરાબર છે.
આ જીન્સમાં આપણે એટલી ગેરંટી આપીએ કે બેસીને ઊભા થઈને ગોઠણ પણ નીકળે ને તોય પૈસા રિટર્ન.
હા, જો
કલર જવાની વાત તો દૂર રહી,
બરાબર છે. આમાં સાઈઝ મળી જશે ભાઈ?
સાઇઝ મળી રહેશે અવેલેબલ.
તમે જોઈ શકો છો, એક નંબર પીસ છે. આમ જુઓ, મોમ ફિટ જીન્સ છે, એટલે અત્યારે બધી લેડીસોને મેન ઈ જ વાંધો આવતો હોય કે આમાંથી ગોઠણ નીકળી જાય, પણ સંજયભાઈ આપણને પૂરેપૂરી ગેરંટી આપે છે, એટલે આમાંય તમે આંખ બંધ કરો અને વિશ્વાસ કરો.
ત્યાર પછી આ કોટન પેન્ટ છે, એકદમ સ્ટ્રેચેબલ, ફૂલ સ્ટ્રેચેબલ.
હા, અચ્છા,
અત્યારે ગરમીની સિઝનમાં કોટન પેન્ટ મસ્ત પેન્ટ આ ચાલે છે.
આરામથી પહેરી શકીએ. હા, તમે જુઓ, અત્યારે ઉનાળો આવી ગયો છે અને એનામાં આપણે કોટન પેન્ટ આવી ગયું છે આપણી લેડીસો બહેનો માટે ખાસ કરીને.
ત્યારબાદ આ પ્લાઝો અત્યારે માર્કેટમાં વધારે ચાલે છે.
હા, એટલે આમ જીન્સ ટાઈપનો જ લાગે.
પ્લાઝોમાં તમ હા હા પ્લાઝો જીન્સ ટાઈપનો પ્લાઝો છે. આમાં તમારે અલગ અલગ કલર, અલગ અલગ વેરાયટી, તમારે જે સાઇઝ જોતી હોય, જે કલર જોતો હોય તમને મળી જશે,
બરાબર છે. તમે જોઈ શકો છો આ પ્લાઝો છે. એમ જોવો ને તો તમને જીન્સ લાગે, પણ આની અંદર અલગ અલગ કલર અને પાછી અલગ અલગ વેરાયટી મળી જશે. સાઈઝ મળી જાય ને સંજયભાઈ?
સાઇઝ મળી જશે.
સાઈઝ પણ અવેલેબલ છે. ચાલો બીજું.
ત્યારબાદ છે આપણી પાસે આ સ્કર્ટ.
હા,
આ સ્કર્ટ છ કલરમાં આવશે, ઇમ્પોર્ટેડ ફેબ્રિકમાં.
બરાબર છે. આ તમે જો બધી બહેનોને જો પ્રીવેડિંગ માટે જોતું હોય, ફોટોશૂટ માટે જોતું હોય તો આ સ્કર્ટ બેસ્ટ રહેશે. આની અંદર છ કલર આવે છે, તમે જોઈ શકો છો. કપડું એક નંબર છે. આની અંદર સાઈઝ છે કે આ બધાને આવી રહી?
નહીં, આ ફ્રી સાઇઝ આવે.
આ ફ્રી સાઈઝ છે એટલે સાઈઝની કોઈ ચિંતા નથી. આગળ આપણે જોઈએ બીજી વસ્તુ શું રાખે છે સંજયભાઈ. બહેનો સાથે સાથે અહીંયા મેં એક નવી વેરાયટી જોઈ છે, કોટ સેટ. સંજયભાઈ, કોટ સેટ છે?
હા, કોડ સેટ છે મેડમ. આમાં આપણી પાસે ચાર ડિઝાઇન અવેલેબલ છે. એક આ છે, ત્યારબાદ એક આ આ ડિઝાઇનમાં છે, ત્યારબાદ એક આ ડિઝાઇનમાં છે, ત્યારબાદ એક આ ડિઝાઇનમાં છે.
બરાબર છે, બરાબર છે, બરાબર છે.
આ બધી આપણે પોતાનું મેન્યુફેક્ચર છે અને આમાં એલથી માંડીને ઉપરની જે સાઇઝ તમારે જોતી હશે બધી સાઇઝ અવેલેબલ મળી જશે.
તમે જો, ઓહો, એવું છે.
હા,
તમે જોઈ શકો છો, આ આપણા માટે પ્લસ પોઈન્ટ છે. અહીંયા આપણને કોટ સેટ એ મળી જાય છે અને આપણને જેવી સાઈઝ જોઈએ છે એવી અહીંયાથી મળી જશે, કારણ કે આ સંજયભાઈનું મેન્યુફેક્ચર છે. બરાબર છે. તો સંજયભાઈ, હવે આપણી બહેનોને બીજું નવું શું બતાવશું?
નવામાં મેડમ જો આ હેરમ છે, જે નાઇટ સૂટમાં જે ઉપયોગ કરવા માટેની છે.
હા,
આની એક ખાસિયત એ છે કે આ એક્સેલ સાઇઝવાળા પહેરે તો એને બી થઈ જાય, સેવન એક્સેલવાળા પહેરે તો એને બી થઈ જાય.
બરાબર છે, બરાબર છે. તમે સાઈઝ જોઈ શકો છો, ખૂબ જ મોટી સાઈઝ છે અને ઘરકામ કરવું હોય ને તો આ પહેરીને કરી શકીએ બિંદાસ. અને સાઈઝ એ અવેલેબલ છે. આમાં કલર છે, છ કલર છે, છ કલર છે બેનો, બધાય ગજબ કલર છે, એટલે એમાં તમે બિંદાસ રહેવાનું છે.
સાઇઝ એટલે છ કલર આવી જશે, છ કલર આવી જશે.
હવે અહીંયા મને બીજા ટી શર્ટ એ બતાવે. ટી શર્ટની ખાસિયત શું છે સંજયભાઈ?
ટી શર્ટ ટી શર્ટની ખાસિયત એવી છે, આ ટી શર્ટમાં તમારે મેડમ કાણા પડે કે લાઇટ ડીમ થાય, કાંઈ પણ થાય, તમારી વસ્તુ પાછી હું રિટર્ન લઈ લઈશ, તમને તમારા પૈસા રિટર્ન આપી દઈશ.
બરાબર બરાબર છે. મની બેક ગેરંટી છે.
મને ફેબ્રિક
જો આની અંદર કાણા પડે ટી શર્ટમાં કે કંઈ પણ થાય તો આપણને મની બેક ગેરંટી. પણ કપડું જોઈને મને નથી લાગતું કે લાંબા સમય સુધી ચાલશે ને કંઈ વાંધો આવશે. સંજયભાઈ, આમાં કલર મળી જશે?
કલર બધા જો આ વિવિધ બધા કલર છે ટી શર્ટમાં જોઈ લો, ડિઝાઇન બી બધી અલગ અલગ છે, કલર બધા ચોઈસેબલ છે.
જો તમે આમ જો, કલર લગભગ મારી બહેનોને બધીને આરામથી પસંદ આવી જાય ને એવા કલર છે.
જુઓ તમે એકવાર.
આમ જો, બ્લેક તો બધાનો પસંદ જ હોય, તો બ્લેક કલરમાં જોરદાર પ્રિન્ટ છે જો. એટલે આ ટી શર્ટ લેવામાં તમે આરામથી આવી શકો છો અહીંયા. હવે આપણી પાસે સંજયભાઈ કુર્તી છે એવું મેં સાંભળેલું છે, કુર્તી બતાવીએ બહેનોને?
હા, કુર્તી છે ને, આ જો ટુ પીસમાં
બરાબર છે. નીચે પેલો પ્લાઝો આવે છે, પેન્ટ આવશે.
પેન્ટ આવશે મેડમ, પેન્ટ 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 તમે જુઓ, વસ્તુ તમે જુઓ,
અચ્છા, ઓહો, પેન્ટ આવે છે બેન. પેન્ટનું કપડું એક નંબર છે, એકદમ પેલું કહેવાય ને કોટન સ્મૂથ, ઉનાળામાં આરામથી વેર કરી શકાય એવું. આમાં સાઈઝ આવશે ભાઈ?
ડિઝાઇન જુઓ. હા, સાઈઝ મળી જશે અવેલેબલ,
તમે પેટર્ન જુઓ, એમ્બ્રોડરી કરેલું છે. અને આમાં કલર, અચ્છા, સાઈઝ અને કલર બે અવેલેબલ છે, એટલે બિંદાસ આપણે લઈ શકીએ આને.
કલર બી મળી જશે.
અને એની અંદર એ ઘણી બધી વેરાયટી છે, તો એ આપણા માટે અહીંયા તમે આવો ને તમે એમ થાકી જશો કે શું લેવું ને શું ના લેવું, બધી વસ્તુ. તો હવે આપણે સંજયભાઈ બહેનોને બતાવશું કટલેરીમાં શું શું રાખીએ છીએ.
આ જો
ચાલો,
કટલેરીમાં પણ આપણી પાસે બધી વસ્તુ છે.
હા ચાલો, તો પાછળની વસ્તુ જોઈ બધી જ હોલસેલમાં અવેલેબલ છે.
ચાલો હું તમને બતાવું.
અને હવે જોઈશું આપણે સંજયભાઈ કટલેરી બતાવશું બહેનોને હોલસેલમાં.
ચોક્કસ મેડમ, જોવો આ તમે બધી રીતે જોઈ લો. આ બ્રાન્ડેડ કંપનીમાં જે આપણી પાસે આવશે લિપસ્ટિક આવશે, લિપસ્ટિકમાં ઘણી બધી વેરાયટી છે.
બરાબર છે. તમે જોઈ શકો છો બહેનો, લિપસ્ટિકનું પિગમેન્ટેશન એકદમ એક નંબર છે, આમ જુઓ, અને જોરદાર ક્વોલિટી છે. કંપનીનું છે ને સંજયભાઈ?
કંપની કંપની સ્ટાન્ડર્ડ કંપનીની બધી લિપસ્ટિકમાં વેરાયટી છે.
લગભગ હા,
બધી નેલ પોલિશમાં તમે જોઈ લો,
મને લગભગ અહીંયા બધી જ કંપનીની લિપસ્ટિક અને બધું બતાવી છે. આ શું છે સંજયભાઈ?
લિપસ્ટિક જેલ લિપસ્ટિક છે.
અચ્છા, જેલ લિપસ્ટિક છે, તમે જોઈ શકો છો, જેલ લિપસ્ટિક છે, બરાબર છે.
હા, વોટરપ્રૂફ બધી આવશે.
અને સાથે સાથે
પછી જો આ નેલ પોલિશ છે, જોઈ લો તમે, યુઝ કરો એકવાર.
હા, બરાબર છે. આ જુઓ, આનું પેકિંગ જ એટલું જોરદાર છે ને સંજયભાઈ, બહુ જોરદાર પેકિંગ રાખે છે. આની અંદર કલર એ અલગ અલગ કલર છે, તમે જુઓ.
કલર આ બધા કલર તમે જે જોઈએ કલર તમને બધા અવેલેબલ છે.
હા, અને સંજયભાઈ આપણી દુકાનની જે મોંઘા મોંઘી લિપસ્ટિક હતી એ બતાવો મને,
આ આપણી દુકાનની મોંઘા મોંઘી લિપસ્ટિક છે મેડમ, જોરદાર, એકવાર તમે યુઝ કરો.
અને પાછી જોરદાર. હા, તમે જુઓ, આમ જુઓ, આટલું કરીએ ને તો આપણને ખબર પડી જાય આ જોરદાર વસ્તુ છે. આમ જુઓ,
આ બધી વસ્તુ હોલસેલથી હોલસેલથી હા.
હોલસેલમાં મળી જશે, બધી વસ્તુ હોલસેલમાં મળી જશે. નેલ પેન્ટ છે, લિપસ્ટિક છે, કાજલ છે અને પેલું બીબી પ્લસ ક્રીમ ને બધી વસ્તુ, ટોટલી વસ્તુ મળી જશે. હવે આપણે
અને અત્યારે જો આ જે પેલા નેલ આર્ટ્સ માટે જે આવે છે ને, આ આ રેડીમેડ, જે લોકોને ખર્ચા ના કરવા પડે એના માટે આ સસ્તી વસ્તુ આપણે લાવ્યા છીએ.
હા હા રેડીમેડ, હા હા, સસ્તી ને સારી. આ જુઓ, ડાયરેક્ટ ચોંટાડી દેવાના.
હા, સસ્તી ને સારી. હમ કોઈ મગજમારી નહીં.
હા, સીધું ચોંટાડી જ દેવાના. આની અંદર ઘણું બધી પીસ મળી જશે, ઘણા બધા પીસ મળી જશે.
હા હા.
એટલે હવે આપણે જોઈશું હોઝિયરીમાં શું શું રાખે છે સંજયભાઈ.
હોઝિયરીમાં આપણી પાસે અંડરગાર્મેન્ટ્સમાં ટોટલી મેડમ વસ્તુ છે, જે તમારે ત્રીસ રૂપિયાથી માંડીને ત્રણસો, ચારસો, પાંચસો રૂપિયા સુધીની વસ્તુ આપણી પાસે મળી રહેશે, જે રેન્જમાં તમારે જોઈએ એ રેન્જમાં.
બરાબર છે, હા બરાબર છે, એટલે બરાબર છે. ટૂંકમાં અમારી બહેનો અહીંયા આવે એટલે બધી વસ્તુ અહીંયા મળી જાય.
હા, ટોટલી એક દિવસના બાળકથી માંડીને મોટી ઉંમરના બૈરાઓ સુધીની કાંઈ પણ વસ્તુની જરૂરિયાત પડતી હોય, ટોટલી વસ્તુ આપણી પાસે મળી જશે.
હા હા, બરાબર છે. તો બહેનો, તમે જોયું ને, આપણને હોલસેલમાં બધી વસ્તુ મળી જાય છે. તો હવે અહીંયા સુધી તમારે કઈ રીતના પહોંચવું છે આપણે સંજયભાઈ પાસે જાણીએ. સંજયભાઈ, અમારી બધી ફેમિલીને આખી ઇન્સ્ટા, યુટ્યુબ અને ફેસબુક આખી બધી બહેનોને અહીંયા પહોંચવું હોય લેવા માટે તો કઈ રીતે પહોંચી શકે?
આપણો શોરૂમ આવેલો છે વરાછા યોગી ચોક.
હા,
વરાછા યોગી ચોક પોઈન્ટ ઉપર જ છે.
બરાબર છે,
વરાછા યોગી ચોક પોઈન્ટ ઉપર આવીને જે અંદર આપણે સ્ક્રીન ઉપર નંબર મૂકેલો છે, નંબર ઉપર મને કોલ કરે એટલે આપણે તરત અહીંયા બોલાવી લઈશું એને.
બરાબર છે.
એકદમ ઇઝી એડ્રેસ છે.
અને ટાઈમિંગ શું છે આપણો?
ટાઈમિંગ આપણે સવારે સાડા આઠથી રાત્રે દસનો.
બરાબર છે. એટલે તમે બિંદાસ આંખ બંધ કરીને પહોંચી જજો. મારો વિડીયો તમને કેવો લાગ્યો મને કમેન્ટ કરીને જરૂર જણાવજો અને બધી બહેનોને શેર કરજો, જેથી કરીને બધી બહેનોને કામ લાગે, ઘરે બેઠા કામ મળી જાય. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, બાય બાય.